ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ દસ, મૂરખના સરદારો. લેખક છે જ્યોતિન્દ્ર હ દવે. એક દિવસ બિરબલે એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો છે કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલે ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખાય શી રીતે? પછી એક વખત છે અકબર પોતાના દરબારમાં બિરબલને પૂછે બોલાવે છે અને પૂછે છે કે મને કેટલાય દિવસથી એક વિચાર આવે છે કે ચતુર માણસો તો ખૂબ જ જોયા છે, પણ મૂર્ખા મૂરખ માણસો કેવા હશે? ચતુર માણસોને તો આપણે આપણે એની બોલચાલી ઉપરથી ઓળખી શકીએ છીએ, પણ મૂર્ખાઓને કેવી રીતના ઓળખાય? એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓ પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય, બિરબલે જવાબ આપ્યો. પછી શું કહે છે કે બિરબલ કહે છે અકબરને કે કે એમાં કાંઈ અઘરું નથી, એને પણ આપણે બોલવા ચાલવા પરથી ઓળખી શકીએ. હા, એ ખરું છે, અકબરે કહ્યું. પછી કંઈ વિચાર આવતા તે બોલ્યો, એક કામ કર. શું નામદાર? મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂર્ખાઓના સરદારને લાવી હાજર કર. જેવો હુકુમ નામદાર, બિરબલે કહ્યું ને પછી બીજી થોડી ઘણી વાતો કરી રજા લીધી. પછી અકબર કહે છે કે હા, એ વાત તો ખરી છે, એટલે એ વાત ખરું છે, એટલે સાચું છે, પણ એને મનમાં વાંચ્યો, એક કામ કર. પછી બિરબલને કહે છે કે તું એક કામ કર. એટલે બિરબલ કહે છે કે શું નામદાર? નામદાર એટલે રાજાને આદરથી બોલાવે છે નામદાર કહીને કે શું વાત છે, તમે મને કહો. મારે મૂર્ખાને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂર્ખાઓને શોધી મૂરખના સરદારને શોધીને લઈ આવ. પછી બિરબલ કે અકબર કહે છે એટલે બિરબલ કહે છે કે જેવો હુકુમ. અને બિરબલ છે પછી થોડી ઘણી વાતો અકબર સાથે કરે છે અને ત્યાંથી રજા લે છે. બિરબલ એમના માણસોના સંપર્કમાં આવ્યો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમનામાં કોઈ મૂરખનો સરદાર કહી શકાય એવો ન હતો. એણે શહેરમાં મૂર્ખાઓની મૂરખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. એમના સંપર્કમાં એટલે તેમને ઓળખમાં ઘણા બધા માણસો હતા, પણ એ માણસોમાંથી કોઈ મૂર્ખા હતા પણ મૂરખના સરદાર હતા નહીં, એટલે એ મૂરખના સરદાર શોધવા માટે શહેરમાં શોધ કરવા માંડે છે. એક દિવસ એક ઘોડેસવાર માથા ઉપર ઘાસનો ભારો લઈને જતો હતો ને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? હાથમાં હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે, ઘોડેસવારે જવાબ દીધો. પણ ઘોડા પર મૂકતા શું થતું હશે? બિરબલે પૂછ્યું. ઘોડા પર? જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે?
ભારે મારો ભાર જેમ તેમ ઊંચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભાર ભારો અને એના પર મૂકું તો બિચારો મરી જ ન જાય? ઘોડેસવારે કહ્યું. બિરબલે એના નામઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ વધ્યો. પછી બિરબલ છે એ એક દિવસ છે એ શહેરમાં મૂર્ખાઓને શોધતો હોય ત્યાં એક દિવસ એક ઘોડેસવારને જોવે છે. ઘોડેસવારે શું કર્યું હોય છે? એક ઘાસનો, એ પોતે ઘોડા ઉપર બેઠો હોય ને એના ઉપર ઘાસનો ભારો રાખ્યો હોય છે. તો બિરબલ એને ઊભો રાખીને પૂછે છે કે તે ઘાસનો ભારો કેમ માથે લીધો છે? તો ઘોડેસવાર શું કહે છે કે ઘોડાની લગામ મારા હાથમાં છે એટલે બગલમાં હું ભારો રાખી શકું નહીં, એટલે મેં માથે મૂક્યો છે. તો બિરબલ પાસે શું પ્રશ્ન પૂછે કે ઘોડા ઉપર મૂકી દે ને, તારી માથે શું કામે લીધો છે? તો એ ઘોડેસવાર શું કહે છે કે ઘોડો જોતો નથી કેટલો નબળો છે, જો એની ઉપર હું ઘાસનો ભારો મૂકું તો એ ભાર સહન કરી શકે નહીં અને બિચારો મરી જાય, એટલે મેં માથે લીધો છે. હવે ઘોડા ઉપર બેઠા હોય, આપણે બેઠા હોય ને આપણી માથે ઘાસનો ભારો હોય તો બધો વજન તો ઘોડાને જ લાગવાનો છે, તો એ મૂરખ કહેવાય. એટલે એ બિરબલ છે ને મૂરખનો સરદાર ગણીને અને એનું નામ ઠામ પૂછીને લખી લે છે અને ત્યાંથી આગળ જાય છે. ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે, કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલે એની સામે જોયું. બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે એમ તોય તે બેઠો થવાનો પ્રયત્ન નહોતો કરતો. તમારી તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બિરબલે પૂછ્યું. ના, પેલાએ જવાબ આપ્યો. મારો હાથ ઝાલો, કહી બિરબલે એનો ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો, પણ પેલો માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને અડશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. કેમ, તમારા હાથમાં કંઈ ઈજા થઈ છે? બિરબલે પૂછ્યું. ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો, પછી કહું. બિરબલે એની ચોટલી પકડી ઊભો કર્યો. એ પછી પેલા બે માણસે બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈને બિરબલે પૂછ્યું, પણ તમે હાથ કેમ આમ કેમ રાખ્યા છે? એ જ વાત છે ને, પેલાએ જવાબ દીધો. મારે સુથાર પાસે કબાટનું માપ કરાવવું છે. તેની પહોળાઈનું માપ લાવવા તેણે મને કહ્યું હતું. અમારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તે તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું છે, એટલે તો માપ ભૂલી ન જવાય એટલે બે હાથ પહોળા રાખીને સુથારને બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા લપસી પડ્યો, પણ હાથ ઊંચા કરું હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય એટલે હાથ એમને એમ રાખી રાખી પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. બિરબલે પણ એના પણ નામઠામ પૂછી લીધા. પછી બિરબલ છે એ રસ્તામાં જતો હતો તો ત્યાં એને એક બીજો માણસ જડે છે. કાદવમાં પડ્યો હોય તો કાદવમાં પડેલ માણસ શું કહે છે બિરબલને કે તમે મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. પછી અને એ કાદવમાં કેવી રીતના પડ્યો હોય? પોતાના બે હાથ પહોળા રાખીને પડ્યો હોય છે. પોતાની મેળે ઊભો થઈ જાય એમ છે પણ થતો નથી. તો બિરબલ શું કહે છે કે તમારી મેળે બેઠું થવાય એમ નથી? તો પેલો કહે છે કે ના, તો મારો હાથ ઝાલો. પછી બિરબલ એની મદદ કરવા માટે પોતાનો હાથ લંબાવે છે કે તમે મારો હાથ પકડી લ્યો એટલે હું ઊભો કરું. પણ પેલો માણસ શું કહે છે કે મારા હાથને અડશો નહીં, મને મારી ચોટલી પકડીને બેઠો કરો. કેમ? બિરબલ પછી પૂછે છે કેમ તમારા હાથમાં કોઈ ઈજા થઈ છે? તમને વાગ્યું છે? ના, કોઈ ઈજા થઈ નથી. પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો, પછી તમને કહીશ. બિરબલ એને ચોટલી પકડીને બહાર કાઢે છે તો એ બહાર નીકળીને પણ પોતાના બે હાથ છે એ પહોળા જ રાખે છે. તો બિરબલે પૂછ્યું, પણ તમે હાથ કેમ આમ રાખ્યા છે? તમે પણ કોઈ માણસને બે હાથ પહોળા રાખીને જો તો તમે પણ પૂછો ને કે તમે કેમ બે હાથ પહોળા રાખ્યા છે? તો બિરબલ પણ પૂછે છે. તો પેલો જવાબ આપે છે કે એ જ વાત છે, હું સુથારને ત્યાં કબાટનું માપ દેવા જાઉં છું અને મારા જૂના કબાટનું માપ છે મારા બે હાથ જેટલા પહોળું છે એટલું છે, એટલા માટે હું હાથ પહોળા રાખીને જાઉં છું એટલે માપ જળવાઈ રહે. પણ રસ્તામાં હું લપસી ગયો એટલે ઊંચા હા ઊંચા હાથ કરીને જ ત્યાં પડ્યો રહ્યો અને હાથ નીચા કરું તો કબાટનું માપ ભૂલાઈ જાય, એટલે આ ઊભો કર્યો તો પણ માપ બરાબર જળવાઈ રહ્યું. તમે મને ચોટલી પકડીને ઊભો કર્યો પણ મારા હાથ બરાબર બરાબર જળવાઈ રહ્યું. બિરબલે તેના નામ ઠામ પૂછીને લખી લીધા, એટલે નામ અને ગામનું નામ લખી લીધું. હવે તમે નીચે પડો તો તમારા હાથ એટલા જ પહોળા રહે નહીં, લાંબા ટૂંકા તો થઈ જાય, આગળ પાછળ થોડા ઘણા તો થઈ જાય, તો એ મૂરખ કહેવાય. એટલે એનું પણ નામ ઠામ લખી લીધું. આ બનાવ પછીના એક બે દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો ફરતો હતો ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એને એક માણસને કંઈક શોધતો દીઠો. શું શોધો છો? કેમ પડી ગયું? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. હા, પેલાએ ટૂંકો જવાબ આપ્યો. શું? સોનાની વીંટી. લાવો, હુંય શોધવા લાગું, કહી બિરબલે આ વીંટીની શોધ માંડી. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધવા લાગ્યા. તમારી ખાતરી તમારી ખાતરી છે કે અહીં જ પડી છે? થોડીવાર ટોળામાં એક જણે પૂછ્યું. ના, અહીં નથી પડી. ત્યારે પડી ગઈ છે તો ત્યાં દૂર આધે અંધારું ખૂણા ખૂણા તરફ આંગળી કરી તેણે જવાબ દીધો. ત્યારે અહીં શા માટે શોધો છો? એટલામાં ગબડીને થોડી અહીં સુધી આવે? ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે એટલે અજવાળે શોધી શકાય. પેલાએ જવાબ આપ્યો. મારો બેટો તદ્દન મૂરખ છે. આપણે નકામી મહેનત કરાવી. એમ તિરસ્કારથી કહી વીંટી શોધવાવાળા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલ્યા ગયા. બિરબલે એના નામઠામ લખી લીધા. પછી આ બે બનાવ બન્યા એને ચાર પાંચ દિવસ થઈ ગયા, બે ત્રણ દિવસ થઈ ગયા હતા અને બિરબલ છે એ અકબર સાથે વાતો કરતો હતો અને વાતો કરતો કરતો એક દિવસ તે ઘરે જાય છે બિરબલને ત્યાંથી. તો એને રસ્તામાં એક માણસ છે એ ફાનસ નીચે બેઠો કાંઈક શોધતો હોય એવું જોવા મળે છે. તો બિરબલ પૂછે છે કે શું શોધો છો, કાંઈ ખોવાઈ ગયું છે? તો પેલો માણસ છે એ જવાબ આપે છે કે હા. તો બિરબલ શું કહે છે કે શું? તો પેલો માણસ શું કહે છે કે સોનાની વીંટી. તો બિરબલ શું કહે છે કે લાવો, હું પણ તમને શોધાવું. પછી ત્યાંથી રસ્તામાં થતા માણસોએ પણ સોનાની વીંટી શોધવા માટે પેલા માણસની મદદ કરી. એટલે તે ટોળું હતું, ટોળામાંથી એક માણસ એ વીંટી ખોવાઈ ગઈ એને પૂછે છે કે તને ખાતરી છે, એટલે તમને પાકી ખબર છે કે તમારી વીંટી અહીંયા જ પડી છે? એટલે પેલો માણસ શું કહે છે કે ના, અહીં નથી પડી. ત્યારે ઓલો માણસ છે પેલો પૂછતો તો એ પૂછે છે કે ત્યારે એટલે કહે છે ક્યાં પડી છે? તો પેલો માણસ છે એ જે જે જગ્યાએ પડી છે એ અંધારામાં પોતાની આંગળી ચીંધીને કહે છે કે ઓલો આગે અંધારું છે ત્યાં મારી વીંટી પડી ગઈ છે. તો ઓલો માણસ છે એ પૂછે છે કે ત્યાં વીંટી પડી ગઈ છે તો અહીંયા શું કામે શોધો છો? તો પેલો માણસ છે એ કહે છે કે ત્યાં ખૂબ જ અંધારું છે અને અહીં દીવો છે તો અહીં શોધું છું. એટલે પેલો માણસ કહે છે કે મારો મારો બેટો તદ્દન મૂરખ છે, આપણે ખોટી મહેનત કરાવે છે. એમ કરીને બધા ત્યાંથી ચાલ્યા જાય છે. તો બિરબલ છે એનું નામ ને સરનામું ને બધું લખી લે છે. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો ત્યાં તેણે એક તેણે એક માણસને રેતીના ઢગલામાંથી કંઈ શોધતા જોયો. શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. બીજે દિવસે છે બિરબલ છે એક નદી કિનારેથી પસાર થાય છે અને ત્યાં રેતીના ઢગલામાં માણસ કંઈક શોધતો હોય છે. તો બિરબલ ત્યાં જઈને પૂછે છે કે શું શોધો છો ભાઈ? હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી, તે મેં આ રેતીનામાં દાટી હતી, હવે એ જડતી નથી. પેલાએ કહ્યું. ક્યાં દાટી હતી તે બરાબર ખબર છે? હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી. પણ કંઈ નિશાન રાખે નિશાની રાખી છે? હા, નિશાન રાખ્યા વગર કંઈ દાટું ખરું? શી નિશાની રાખી હતી? જ્યારે મેં વીંટી દાટી ત્યારે બરાબર એની ઉપર આકાશમાં ઊંટના જેવું દેખાતું એક વાદળ હતું, પણ હવે એ વાદળેય દેખાતું નથી ને વીંટી પણ દેખાતી નથી.
પેલાએ નિરાશ થઈને કહ્યું. બિરબલે એના નામઠામ લખી લીધા. પછી બીજા દિવસે છે બિરબલ છે એ નદી કિનારે ફરતો હતો, ત્યાં તેને એક માણસ કંઈક શોધતો એવો જોવા મળે છે. તો પૂછે છે કે રેતીના ઢગલામાં તમે શું શોધો છો? તો માણસ શું કહે છે, હું નદીમાં નાહવા પડ્યો ત્યારે મારી આંગળીમાંથી હીરાની વીંટી કાઢીને અહીં મેં દાટી હતી, હવે એ જડતી નથી. એટલે બિરબલ શું કહે છે કે તમને બરાબર ખબર છે ને, તમે અહીંયા જ દાટી હતી? એટલે પેલો માણસ શું છે કહે છે કે હા, મેં અહીં રેતીમાં ઊંડો ખાડો કરીને દાટી હતી. એટલે બિરબલ કહે છે કે તમે દાટી હતી ત્યાં કંઈ નિશાન રાખ્યું હતું? પેલો માણસ શું કહે છે કે નિશાન વગર થોડીકને વીંટી દાટું. એટલે પછી બિરબલ પૂછે છે કે તમે શું નિશાની રાખી હતી? એટલે કહે છે કે જ્યારે મેં વીંટી દાટી ત્યારે ઉપર આકાશમાં એક ઊંટ આકારનું વાદળ જોવા મળતું હતું. વાદળ હવે નથી અને મારી વીંટી પણ જડતી નથી. પેલો માણસ નિરાશ થઈને કહે છે. એટલે બિરબલ છે એના નામને સરનામુંને લખી લે છે. કાંઈ આકાશમાં વાદળ એક જગ્યાએ સ્થિર રહે નહીં, એટલે એ મૂરખનો સરદાર કહેવાય કે વાદળ જોઈને વીંટી દાટી. અકબરે આપેલી મોહલત પૂરી થઈ એટલે દરબારમાં જઈ જઈને ઉપર ગણા ગણાવેલ ચારેય જણાને નામઠામ આપી અકબરને સૌને બોલાવ્યા બોલાવી મંગાવવા કહ્યું. આપેલ માગેલા મૂરખના સરદારો રહ્યા નામદાર. પછી અકબર છે એ એની મહલત એટલે કે એને આપ્યો તો એ સમય અઠવાડિયાનો પૂરો થાય છે અને ચાર જણાના નામઠામ લખ્યા હતા એ માણસોને બોલાવે છે. પણ આ તો ચાર જ છે, મેં તો તને છ લાવવાનું કહ્યું હતું, અકબરે કહ્યું. નામદાર, છ એ છ હાજર જ છે, બિરબલે જવાબ આપ્યો. આ તો ચાર જ દેખાય છે, બાકીના બે ક્યાં? અકબરે પૂછ્યું. આ ચાર તો આપ નામદાર જોયા, પાંચમો હું, બિરબલે કહ્યું. તું તું મૂરખનો સરદાર? અકબરને નવાઈ પામી. હા નામદાર. કેમ? જાણે બીજા કોઈ કામ ન હોય તેમ મૂરખોને શોધવા શોધ કરવા હું નીકળ્યો ને મેં આઠ દહાડા નકામા બગાડ્યા કે હું મૂર્ખનો સરદાર નહીં તો બીજો શું? બિરબલે કહ્યું. અને છઠ્ઠો પછી છે બીર બિરબલ છે એ પેલા ચાર માણસોને જ દરબારમાં લઈ આવે છે. તો અકબર શું કહે છે કે આ તો ચાર જ માણસ છે, બીજા બે ક્યાં? તો બિરબલ શું કહે છે કે આ ચાર જ છે, બાકીના બે તો છે નહીં. તો એ શું કહે છે કે પાંચમો હું. એટલે શું કહે છે બિરબલ કે આ ચાર છે ને પાંચમો મૂરખનો સરદાર હું છું. એટલે પછી અકબર કહે છે કે તું શા માટે? એટલે બીજો બિરબલ શું કહે છે કે હું છ આઠ દાડા થયા એટલે અઠવાડિયા દિવસ થયા મૂર્ખાઓને શોધું છું, બીજું કંઈ કામ કરતો નથી, જાણે મૂર્ખા શોધવાનું જ મારું કામ હોય, એટલે છઠ્ઠો મૂરખનો સરદાર હું અને પાંચમો મૂરખનો સરદાર હું. તો અકબર કહે છે કે અને છઠ્ઠો છઠ્ઠો કોણ એમ પૂછે છે. છઠ્ઠો નામદાર, કસૂર કસૂર માફ કરજો, પણ રાજકાજના ને બીજા અનેક સારા કામો પડ્યા મૂકીને મૂરખના સરદાર શોધીને દરબારમાં આણવાનો દરબારમાં આણવાનો મને હુકમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર. બિરબલે કહ્યું. એટલે એ તો હું, અકબરે કહ્યું. પછી બિરબલ કહે છે કે છઠ્ઠો નામદાર એટલે છઠ્ઠો છે, પણ તમે મને માફ કરજો કે તમે બધાય રાજકામના રાજકારણના કામ મૂકીને મને મૂરખના સરદાર શોધવાનું કહ્યું. એટલે બિરબલ કહે છે કે આ મૂરખના સરદાર શોધવાનું મને દરબારમાંથી કહ્યું હતું, બીજા કામ મૂકીને. એટલે અકબર શું કહે છે કે એટલે એ તો હું, એટલે શું કહે છે, છઠ્ઠો મૂરખનો સરદાર એટલે હું. હા નામદાર, આપણે બંને. હું મૂરખને શોધવા માટે ગયો એટલે હું મૂરખ હું મૂરખને આપે મને શોધવા મોકલ્યો માટે આપ, બિરબલે કહ્યું. પછી શું કહે છે કે હા નામદાર, આપણે બંને. એટલે રાજાને કહે છે કે આપણે બંને પણ મૂરખ જ કહેવાય. તમે મને શોધવાનું કહ્યું ને હું શોધવા ગયો. કેટલું ગુમાન, બાદશાહનું અપમાન. બિરબલને સજા થવી જોઈએ, એક દરબારી બોલી ઉઠ્યો. એટલે કહે છે કે કેટલું ગુમાન અને કેટલું બધું અભિમાન છે કે તેને બાદશાહનું અપમાન કર્યું. બિરબલને તો સજા થવી જ જોઈએ. એમાંથી એના દરબારમાંથી એક દરબારી ઉઠીને બોલે છે, નહીં નહીં, અકબરે હસીને કહ્યું, બિરબલ સાચું કહે છે. એણે ટકોર કરીને પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું. મૂરખાઓનો વિચારવામાં અને મૂર્ખાઓને શોધવામાં વખત બગાડ્યો એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું? બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપી રાજી કર્યા. પછી શું કહે છે કે અકબર કહે છે કે નહીં નહીં, ના ના, અને એ હસવા લાગે છે કે બિરબલ સાચું કહે છે. તેણે મને ટકોર કરીને સાચી વાતનું ભાન કરાવ્યું છે. મૂર્ખાઓનો વિચાર કરવામાં અને શોધવામાં વખત બગાડ્યો તો મૂર્ખા નહીં તો બીજું શું કહેવાય? બાદશાહે કહ્યું. એટલે અકબર કહે છે ને બિરબલને ઇનામ આપીને રાજી કર્યો. પછી બિરબલને છે ઇનામ આપે છે અને ત્યાંથી એને ઇનામ આપીને ખૂબ જ રાજી કરે છે.